સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત ડાયમંડ હોસ્પિટલમાં તારીખ 18 ઓક્ટોબર 2025ના રોજ એક જ દિવસમાં કુલ 24 ડિલિવરી થતાં હોસ્પિટલનું વાતાવરણ બાળકોના કિલકિલાટથી ગુંજી ઉઠ્યું હતું. આ 24 જન્મેલા બાળકોમાં 13 દીકરી અને 11 દીકરાઓનો સમાવેશ થાય છે. તમામ બાળકો અને માતાઓનું સ્વાસ્થ્ય તંદુરસ્ત અને નિરોગી હોવાનું હોસ્પિટલના ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
એક સાથે 13 દીકરીઓ અને 11 દીકરાનો જન્મ થવાથી આખી હોસ્પિટલના ડૉક્ટરો, ટોટલ સ્ટાફ બધા જ અને દર્દીના જે બહેનો ડિલિવરી થઈ છે એ બહેનોના જે સગાઓ છે એ બધા જ ખુશ છે. દરેક બાળકોની તબિયત સારી છે અને એની માતાની પણ તબિયત સારી છે અને દરેક બાળકો ખિલખિલાટ હસે છે અને આખી હોસ્પિટલમાં વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. એનો અમને ખૂબ આનંદ છે. નવા વર્ષમાં તમામ સુરત શહેરના તમામ લોકોને હું ખૂબ ખૂબ દિવાળીની શુભેચ્છા પાઠવું છું. આભાર.